ત્રીજી ઓક્ટોબરથી શક્તિની આરાધનાનું પર્વ શરૂ થઈ રહ્યું છે, જે દશેરાના દિવસે પૂર્ણ થશે. આ વખતે તિથિઓની વધઘટ થવાથી નવરાત્રિ આઠ દિવસની જ રહેશે. વર્ષમાં ચાર વાર નવરાત્રિ આવે છે, જેમાં બે ગુપ્ત નવરાત્રિ છે. આસો માસની નવરાત્રિ દરમિયાન ગરબા રમવાનું પણ વિશેષ કારણ વિદ્વાનો પાસેથી જાણવા મળતું હોય છે. નવરાત્રિ એટલે નવરાત્રિનું પૂજન. જો માતાજીની ઈચ્છા હોય તો જ ભક્ત ભક્તિ કરી શકે છે, તેવું પણ વિદ્વાનો જણાવતા હોય છે. જન્મ આપી જીવને દુનિયામાં લાવનાર માતા અને બીજા જીવને સદગતિ અને પૂર્વજન્મના દોષ દૂર કરનારી માતા એટલે જગદંબા. નવરાત્રિ દરમિયાન ઘટના સ્થાપના પણ વિશેષ લાભ રહેલો હોય છે. તેની નવ દિવસ સ્થાપના પણ યોગ્ય માર્ગદર્શક માગી લે છે. જે મુજબ સવારે, બપોરે અભિજીત નક્ષત્રમાં કરવું અથવા સંધ્યા સમય આસપાસ શુભ યોગ હોય ત્યારે કરવું, પણ રાત્રે ન કરવું વગેરે. નવરાત્રિ ઘટની અંદર અખંડ દીપ પ્રાગટ્ય ખૂબ પ્રભાવશાળી છે. તેમાંથી રાત્રિ દરમિયાન દીપકના પ્રકાશ વડે શક્તિશાળી ઉર્જાથી ભક્તિ કરવાની પોતાની આભા અને ઘરની અંદર પણ સકારાત્મક શક્તિ પ્રદાન કરે છે. જેનાથી ઘટ સમક્ષ ભક્તિ કરતો ભક્ત પોતાના જીવનો ઉદ્ધાર કરે છે અને ઘરમાં રહેલી નકારાત્મક શક્તિ દૂર થાય છે. ભક્તિનો હેતુ પણ યોગ્ય માર્ગદર્શન હોય તો વિશેષ વાત કહી શકાય. માતાજી ભક્તોનો ભાવ જુએ છે અને તે ખુશ થાય છે. જાણો કળશ સ્થાપના મુહૂર્તથી લઈને તમામ વિધિઓ. બ્રહ્માંડમાં રહેલી શક્તિ તત્વનું આવાહન કળશ સ્થાપનાનો અર્થ છે. નવરાત્રિ સમયે બ્રહ્માંડમાં શક્તિ તત્વનું ઘટ એટલે કળશમાં આવાહન કરવું. શક્તિ તત્વને કારણે ઘરની નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે. નવરાત્રિના પહેલા દિવસે પૂજાની શરૂઆત દુર્ગા પૂજા માટે સંકલ્પ લઈને ઈશાન ખૂણામાં કળશ સ્થાપના કરવામાં આવે છે. નવરાત્રિમાં સ્થાપિત કરવામાં આવતો કળશ આસપાસની નકારાત્મક શક્તિ દૂર કરે છે. કળશ સ્થાપનાથી ઘરમાં શાંતિ આવે છે. કળશને સુખ અને સમૃદ્ધિ આપનાર માનવામાં આવે છે. ઘરમાં રાખવામાં આવતો કળશ વાતાવરણને ભક્તિમય બનાવે છે. એનાથી પૂજામાં એકાગ્રતા વધે છે. ઘરમાં બીમારીઓ હોય તો કળશ એને દૂર કરવામાં મદદ કરે છે. કળશને ભગવાન ગણેશનું પણ સ્વરૂપ માનવામાં આવે છે. એનાથી કામકાજમાં આવી રહેલા વિઘ્નો દૂર થાય છે. નવરાત્રિ વર્ષમાં કુલ ચાર વખત આવે છે. પ્રથમ ચૈત્ર માસમાં, બીજી અષાઢ માસમાં, ત્રીજી આસો માસમાં અને ચોથી કારતક માસમાં. ચૈત્ર અને આસો માસની નવરાત્રિ સરળ છે.
આ નવરાત્રિ દરમિયાન દેવીની પૂજા સરળ રીતે કરવામાં આવે છે. અષાઢ અને મહા મહિનામાં ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. આ મહિનામાં દેવીની દસ મહાવિદ્યાઓ માટે ગુપ્ત વિધિ કરવામાં આવે છે. તંત્ર મંત્ર સાથે જોડાયેલા લોકો માટે આ વધુ જરૂરી છે. નવરાત્રિ વર્ષમાં ચાર વખત આવે છે અને દેવી પૂજાનો આ તહેવાર ચારેય વખત બે ઋતુઓના સંગમ પર ઉજવવામાં આવે છે. ઋતુઓનો સંધિ સમય એટલે એક ઋતુની વિદાય અને બીજી ઋતુના આગમનનો સમય. ચૈત્ર મહિનામાં શિયાળાની ઋતુ પૂરી થાય છે અને ઉનાળો શરૂ થાય છે. અષાઢમાં ઉનાળાની ઋતુ પૂરી થાય છે અને વર્ષા ઋતુ આવે છે. આસો મહિનામાં વરસાદની ઋતુ પૂરી થાય છે અને શિયાળો આવે છે. કારતક મહિનામાં શિયાળો પૂરો થાય છે અને વસંત આવે છે. ઋતુઓના સંક્રમણ કાળમાં ઉપવાસ કરવાથી ધાર્મિક લાભ મળે છે, સાથે સારું સ્વાસ્થ્ય પણ મળે છે. આ કારણથી નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરવાથી ધાર્મિક લાભની સાથે સ્વાસ્થ્ય લાભ પણ મળે છે. આયુર્વેદમાં રોગો મટાડવાની એક રીતે લંઘન છે. લાઘત પદ્ધતિ હેઠળ દર્દીને ઉપવાસ કરવાની સલાહ આપવામાં આવે છે. ઉપવાસ કરવાથી પાચનતંત્રને રાહત મળે છે અને આપણા શરીરમાં હાજર.